બેફામ વાહન ચાલકોના ડરથી વાલીઓએ બાળકોને શાળાએ જતા કર્યા બંધ. આપણી સરકાર અત્યારે ભણતર પર વધુ ભાર મૂકી રહી છે, પણ અનેક સ્થળોએ શાળાના બાળકો જોખમ ખેડીને શાળાએ જતા હોય છે, જેમાં અનેકવાર રોડ રસ્તા પર ચાલતા વાહનોના કારણે બાળકો સાથે અકસ્માત સર્જાતા હોય છે, તો અમુકમાં બાળકના મૃત્યુ પામ્યાના સમાચાર પણ મળતા હોય છે. પ્રાંતિજ તાલુકાના સાંપડ મુકામેથી મળતી માહિતી મુજબ ગામના વાલીઓએ બાળકોને શાળાએ જતા બંધ કર્યા છે અને સ્થાનિક અધિકારીઓને રજૂઆત કરી છે. ગુજરાતના ખનીજ ખાણોની આસપાસના વિસ્તારોમાં ખનીજ વાહનોની અવરજવરે વાલીઓમાં ભયનો માહોલ સર્જ્યો છે. ભારે વાહનોના ચાલકો દ્વારા ઝડપી ડ્રાઇવિંગ, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન અને ઓવરલોડિંગ જેવી સમસ્યાઓએ રસ્તાઓને અસુરક્ષિત બનાવ્યા છે. આના કારણે શાળાએ જતા બાળકોની સુરક્ષા પર ગંભીર જોખમ ઊભું થયું છે. પરિણામે ઘણા વાલીઓએ ડરના માર્યા પોતાના બાળકોને શાળાએ મોકલવાનું બંધ કરી દીધું છે, જેની અસર બાળકોના શિક્ષણ પર પડી રહી છે. ખાસ કરીને સવારના સમયે જ્યારે બાળકો શાળાએ જાય, આ વાહનોની અવરજવર વધુ હોય છે. રસ્તાઓની ખરાબ હાલત આ સમસ્યાને વધુ ગંભીર બનાવે છે.
થી સાબરમતીનો રસ્તો આવે છે, ગામમાંથી પસાર થાય છે. દિવસ રાત 200થી 300 ટ્રેક્ટર હાઈવા ચાલુ જ છે સદંતર, બરાબર? કોઈ પગલાં લેતા નથી. આ છોકરાને પૂછી જુઓ, સ્કૂલથી રસ્તો જાય છે, બરાબર? આજુબાજુ એટલો કીચડ છે ને કે બાળકોને સાઈડ જ નથી આપતા ટ્રેક્ટરવાળા, બરાબર? અમે 15 દિવસથી કોઈ બાળક સ્કૂલમાં જતું નથી, કારણ કે એ આ છોકરાને પૂછી જુઓ, એ પડ્યું હતું 6 મહિના પહેલાં, એનું ઓપરેશન કરાવડાવ્યું.
સાહેબને જ કરે પૈસાના સાહેબને જ મારવાનું કોણ?
કોઈ પગલાં લેતા નથી. મામલતદાર સાહેબને 10 વખત કીધું, કરી દઈશ. અઠવાડિયે પહેલાં જે ત્યાં રૂબરૂ આવ્યા હતા મામલતદાર સાહેબ, એમણે કીધું કે હું 24 કલાકમાં તમને કહી દઉં છું. કોઈ નક્કર કાર્યવાહી થતી નથી, બરાબર? અને એ લોકો એવું કહેવામાં આવે છે કે તમારે જે થાય કરી લો. અત્યારે હાલે લગભગ અમે જઈને આવ્યા ને 10થી 15 જણી ધમકી આપી કે તમે કેમ જવું છો, એટલે મારે જવું ક્યાં?
કોણ ધમકી આપે?
એ ટ્રેક્ટર વાળી ખનીજ માફિયા.
ખનીજ માફિયા. બે નંબર જે ધંધો કરશે એ લોકો.
બકવાસ થઈ ગયો છે, ચાલી જ નથી શકતો.
અત્યારે મારી જિંદગી તો છોકરો ફેલ થઈ ગઈ તો મને પૈસા વાલે છે કે છોકરું વાલું છે એમ કેવું મારે.
એક મિનિટ બેટા, હું બોલું. આ છોકરો ચાલી નહીં શકતો. હવે ક્યારે તંત્ર ક્યારે જાગતું થશે? ક્યારે કોઈ છોકરું ત્યાં કચરાઈ જશે, કોઈનું મૃત્યુ થશે કે કોઈના મૃત્યુની રાહ તંત્ર જોઈ રહ્યું છે, મને એવું લાગી રહ્યું છે. કારણ કે 3 મહિના પહેલા બી મામલતદાર સાહેબ જોડે રજૂઆત કરી, ખનીજ માફિયા આ લોકોને ધમકી આપે છે. અત્યારે હાલ જ મારી નાખવાની ધમકી આપી, કારણ કે આટલા બધા છોકરાઓ સ્કૂલે જાય, અચાનક સાધનો આવે અને તમે વિડીયો જોવો, એક એકની 10-10 ટ્રેક્ટરો, મોટી મોટી લોરીઓ ત્યાંથી નીકળે. એકદમ છોકરા અને સ્કૂલનો રસ્તો બંને નજીક જ છે. હવે આવામાં કોઈ છોકરાઓ કચરાઈ જાય, છોકરા કોઈ સ્કૂલે નથી જતા, ડરના મારે નથી જતા.
એ થોડા બે.
શાળાના પ્રિન્સિપાલે જણાવ્યું કે 319ની સંખ્યા છે, જેમાં અત્યારે 250થી આસપાસના બાળકો ગેરહાજર રહે છે, જેથી તેમના શિક્ષણ પર તેની અસર જોવા મળે તેમ છે. અને ખાસ જણાવ્યું કે બાળકોના ભવિષ્યને ધ્યાને રાખીને શાળાએ આવવાના અને ઘરે જવાના સમયે એક એક કલાક વાહનો બંધ રાખવામાં આવે તો જોખમ ટળી શકે તેમ છે. કેટલી સંખ્યા છે સાહેબ આપના ક્લાસમાં?
સંખ્યા 22 છે.
કેટલી સંખ્યા થઈ ગઈ?
23 સંખ્યા છે. હાજરમાં સાત હતા, એમાં ત્રણ છે શાળાવાળા છે, હોસ્ટેલ વાળા.
કઈ ધોરણ?
સાતમું.
બેન, કેટલી સંખ્યા છે આપના ક્લાસમાં?
અમારા ક્લાસમાં 44 સંખ્યા.
44 સંખ્યા. કઈ ધોરણ?
ધોરણ 8.
ધોરણ 8. અને હાલ હાજર કેટલી છે આજના દિવસમાં?
આજના દિવસમાં 5 હાજર.
પાંચ જ ખાલી હાજર. કઈ ધોરણ છે બેના?
ત્રીજું ને પાંચમું.
ત્રીજું અને પાંચમું. ત્રીજા ધોરણમાં કેટલી સંખ્યા છે કુલ?
5.
પાંચમા ધોરણમાં?
46.
46. એમાંથી હાજર કેટલી રહે છે 46માંથી આજના દિવસે?
રેગ્યુલર આજના દિવસે તો 11 જ છે.
ખાલી 11 જ હાજર છે. આવી પરિસ્થિતિમાં વહીવટી તંત્રે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે અને બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવી આવશ્યક છે. હવે તંત્ર તરફથી શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, Swadesh Kranti.